વડોદરા લોકસભા માટે મતગણતરી નિષ્પક્ષ રીતે થાય તેવી રજૂઆત સાથે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા શહેર પ્રમુખની આગેવાની હેઠળ મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહને આવેદનપત્ર સુપ્રત કરવામાં આવ્યું હતું. આવતીકાલે 4 જૂનના રોજ લોકસભા અને વિધાનસભા ચૂંટણીની મતગણતરી થવાની છે, ત્યારે આજરોજ વડોદરા કોંગ્રેસ શહેર પ્રમુખ ઋત્વિક જોશીએ પૂર્વ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ચૂંટણી એજન્ટ કલ્પેશ પટેલ સહિત આગેવાનોએ મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહને આવેદનપત્ર આપી રજૂઆત કરી લોકસભા મતગણતરી નિષ્પક્ષ રીતે થાય તેવી માંગ કરી હતી. સાથે સાથે આક્ષેપ કર્યા છે કે નાયબ ચૂંટણી અધિકારી વિવેક ટાંક કથિત રીતે અમારા ચૂંટણી એજન્ટને કાઉન્ટિંગ એજન્ટના ફોર્મ 18 વિશે ખોટી માહિતી આપીને ગેરમાર્ગે દોરે છે, તેવા આક્ષેપો સાથે મુખ્ય ચૂંટણી અધિકારી બીજલ શાહને રજૂઆત કરી હતી. ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે મતગણતરી પ્રક્રિયા ઈસીઆઈ માર્ગદર્શિકા મુજબ ઈવીએમ મતોના પરિણામો પહેલાં પોસ્ટલ બેલેટના પરિણામ શરૂ કરવા અને જાહેર કરવામાં આવે. અગાઉના રાઉન્ડ પૂર્ણ થયા પછી અને બોર્ડ પર પરિણામ લખ્યા પછી જ મતગણતરીનો દરેક રાઉન્ડ શરૂ થવો જોઈએ. મતગણતરીની પ્રક્રિયા પારદર્શક અને ન્યાયી રીતે હાથ ધરવામાં આવે છે તેવી માંગણી ચૂંટણી અધિકારી સમક્ષ કરી હતી.
આવતીકાલે જ્યારે લોકસભાની ચૂંટણીની મતગણતરી છે ત્યારે અંદર કાઉન્ટિંગ એજન્ટમાં દરેક પાર્ટીના જે હોય છે એજન્ટ, એમાં વિધાનસભા વાઇઝ 15 નામોની વાત છે અને એમાં ફોર્મ 18નો નમૂનામાં 15 નામો મૂકવાના હોય છે. પરંતુ અહીંયા ચૂંટણી પંચની જે ચૂંટણી અધિકારીની કલેક્ટરશ્રીની ઓફિસથી અમારા ચૂંટણી એજન્ટને 14 નામો માટે વારંવાર કહેવામાં આવ્યું. તે છતાં જ્યારે અમારે રૂબરૂમાં વાત થઈ, મૌખિકમાં એમને વાત કરી, તે છતાં પણ 14 જ નામની વાત કરતા હતા. પરંતુ ગઈકાલે જ્યારે જોયું કે ભારતીય જનતા પાર્ટી પાસેથી 15 નામ લીધા છે અને અમારા ચૂંટણી એજન્ટને 14 નામ કરીને જે મિસગાઈડ કરવાનો પ્રયત્ન થયો છે એ વસ્તુ ખોટી છે. આજે ચૂંટણી પંચ એ નિષ્પક્ષ હોવું જોઈએ, તમારે રાજકીય પક્ષાપક્ષીમાં ના પડવાનું હોય. પરંતુ જે અનુભવ અમને થયો એ બાબતે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી. એમને કીધું છે કે ના, તમારા પણ 15 નામ અમે લઈશું. સાથે સાથે જે પોસ્ટલ બેલેટ છે એની જે મતગણતરી, એની જે જાહેરાત છે રિઝલ્ટની, એ ઈવીએમ કરતાં પહેલાં થાય એ નિયમ મુજબ એ કરવું જોઈએ. અને જ્યારે કાઉન્ટિંગ ચાલુ હોય ત્યારે ફર્સ્ટ રાઉન્ડ પૂરો થાય અને એનું એનાઉન્સમેન્ટ થઈ જાય અને નોટિસ બોર્ડ પર લખાઈ જાય ત્યારબાદ જ સેકન્ડ રાઉન્ડની શરૂઆત કરે. આવી બધી બાબતો જે મહત્ત્વની છે એ બાબતે પણ અમે રજૂઆત કરી છે.